ગુજરાત ક્રીડા મંડળ વડોદરા દ્વારા મુંબઈ ખાતે થયેલી લંગડી સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓ અને ખોખોમાં વિજેતા થનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડ ખાતે આવેલા ગુજરાત ક્રીડા વડોદરા 90 વર્ષ વધુ સંસ્થા અવિરતપણે ચાલી રહી છે. આ સંસ્થામાં અનેક બાળકો વિવિધ રમતો રમાડવામાં આવે છે, ત્યારે આજે ગુજરાત ક્રીડા મંડળ વડોદરા દ્વારા મુંબઈ થાણે ખાતે યોજાયેલા લંગડી સ્પર્ધામાં વિજેતા થનાર બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે બરોડા ડિસ્ટ્રિક્ટમાં ખોખોમાં વિજેતા થનાર બાળકોનું આજે ગુજરાત ક્રીડા મંડળ વડોદરા દ્વારા મેડલ, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત ક્રીડા મંડળ વડોદરા ખાતે સાંજના 6 કલાકથી બાળકો આવી ખોખો, લંગડી, બાસ્કેટબોલ જેવી રમતો રમાડવામાં આવે છે.
આજે કાર્યક્રમ અમે અહીંયા નાના બાળકોનું જે નેશનલ થઈ લંગડી સ્પર્ધાની થાણા ખાતે મુંબઈ, એના અંદર છોકરાઓ જે ચેમ્પિયન થયા એ લોકોનો એક સમારંભનું આયોજન કર્યું. બીજું કે અમારા બરોડા ડિસ્ટ્રિક્ટ ખાતે ખોખોની ટુર્નામેન્ટ સલંગ આ 2 મહિનાની અંદર 3 વખત થઈ. એમાં ગુજરાત ક્રીડા મંડળની સિનિયર છોકરાઓની ટીમ આ ત્રણે ત્રણ વખત ચેમ્પિયન થઈ. એના કારણે છોકરાઓનું બહુમાન કરીએ એટલે અમે આજે આ કાર્યક્રમ આયોજિત કરેલ છે.
શું નામ સર આપણું?
મારું નામ કાંચન દાટકે, હું સંસ્થાનો સેક્રેટરી છું.